આજે ઘણી જગ્યાએ ચાર રસ્તે ચોકમાં આપણે વીર મહાપુરુષોના સ્ટેચ્યુને જોતા હોય છીએ, પણ આમાંથી મોટાભાગના વીરપુરુષોના itihas વિશે આપણને ખબર નથી હોતી, જ્યારે આ વીરપુરુષો ઇતિહાસમાં પોતાનું નામ અમર કરતા ગયા હોય છે. એવી જ રીતે જૂનાગઢના એક પ્રખ્યાત ચોકમાં આજે એક વીર મહાપુરુષનું સ્ટેચ્યુ લાગેલું છે. આ સ્ટેચ્યુ કોઈ સાધારણ વ્યક્તિનું નથી, આ એ જ વીર મહાપુરુષ છે કે જેના માટે એક સમયે જૂનાગઢના દરેક દરવાજા બંધ કરવામાં આવ્યા હતા અને છતાં પણ એને કોઈ રોકી નહોતું શક્યું. ત્યારે આ સમયે junagadh ઉપર નવાબનું રાજ હતું અને નવાબના જેટલા વફાદાર માણસો હતા એમાંથી એક હતા કાળુજી મેર. આ કાળુજી મેર જૂનાગઢના નવાબના ગઢમાં જ નોકરી કરતા. હવે કાળુજીને એક બેન હતી, પણ બેનની સુંદરતા એટલે કે જેનું કોઈ વર્ણન જ ન થઈ શકે, જાણે સાક્ષાત સ્વર્ગમાંથી કોઈ અપ્સરા ઉતરી હોય અને આટલું રૂપ કોઈ દિવસ છુપાયેલું ન રહી શકે. પણ એક દિવસ બને છે એવું કે નવાબની નજર અનાયાસે કાળુજીની બેન ઉપર પડી. નવાબ તો બસ એને જોતો રહી ગયો. નવાબે તરત જ તપાસ કરાવડાવી કે આટલી સુંદર સ્ત્રી છે કોણ? એટલે નવાબને જાણવા મળ્યું કે એ તો કાળુજીના બેન છે. એટલે કાળુજીને બોલાવી અને નવાબે કડક અવાજે કીધું કે કાળુજી, તમારે જે જોઈ માગી લ્યો, તમારે જેટલું ધન જોઈ એટલું ધન હું આપવા તૈયાર છું, પણ તમારા બેનને મારી પાસે મૂકી જાઓ. તમારે જેટલા સોના મોહર જોઈ એટલા હું દેવા તૈયાર છું. હવે આવી બીભત્સ માંગણી સાંભળી અને કાળુજીનું તો લોહી ઉકળી ગયું, પણ કાળુજીએ ધીરજ ન ગુમાવી અને ધીરજથી કામ લીધું અને નવાબને કીધું કે હું વિચારીને જવાબ દઈશ. અને પછી કાળુજી ત્યાંથી નીકળી ગયા. હવે થોડીક જ વારમાં નવાબને સમાચાર મળ્યા કે કાળુજી તો junagadh છોડીને જવાની તૈયારી કરે છે. આ સાંભળી અને નવાબની આંખો લાલ થઈ. અરે એમ હું કાંઈ થોડો એને જવા દેતો હોઈશ, ન માને તો કાળુજીની બેનને ઉઠાવીને લઈ આવો અને જૂનાગઢના તમામ દરવાજાને બંધ કરી દ્યો. હું પણ જોઉં છું કાળુજી આજે જૂનાગઢની બહાર કેવી રીતના નીકળે છે. કાળુજીએ પોતાની સાથે જે સામાન લઈ જવા માટે તૈયાર કર્યો હતો એ બધો સામાન નીચે મૂક્યો અને પોતાના ઘરના સભ્યોને રામ રામ કીધા અને પોતાની ઘોડી તૈયાર કરી અને બેનને હવે અવાજ કર્યો કે બેન, હાલ મારી હારે બેસી ગયા, આજે નીકળશું તો બે હારે નીકળશું, નકર બેયનો પ્રાણ હારે ત્યાગી દેશું. એક ઘોડી ઉપર બે ભાઈ બેન બેસી ગયા અને કાળુજીએ પોતાની બેનને પોતાની સાથે બાંધી દીધી અને પોતાના હાથમાં તલવાર લીધી અને બેનને એક ભાલું આપ્યું. ને હવે તો ચોકીદારોના ટોળા વચ્ચે ઘોડી દોડાવી અને બે ભાઈ બેન સિપાહીઓને મારતા કાપતા બરોબર કાળવા દરવાજે પહોંચ્યા. આ જગ્યાએ ગઢની દિવાલ હતી. આમ તો જૂનાગઢમાંથી બહાર નીકળવાના દરેક દરવાજા બંધ હતા, ત્યારે ઘોડી વીજળીના ઝબકારાની જેમ આ ગઢની દિવાલને ટપી ગઈ અને જંગલમાં ગાયબ થઈ ગઈ. બેન અને કાળુજીને બેને સુરક્ષિત જગ્યાએ પહોંચાડી દીધા. આ બધી ઘટના બની ગયા પછી કાળુજીના મનમાં એક રંજ રહી ગયો છે કે નવાબે જે બીભત્સ માંગણી કરી હતી ને એનો બરોબર મેં ઉત્તર હજી આપ્યો નથી નવાબને. નવાબને જવાબ દેવાની જરૂર હતી. એટલે નવાબને યોગ્ય જવાબ દેવા માટે હવે કાળુજીએ ફકીરનો વેશ ધારણ કર્યો અને junagadh આવ્યા. આ સમયે ફકીર અને મૌલાનાઓ માટે નવાબના દરવાજા હંમેશા ખુલ્લા રહેતા અને કોઈ પૂછવા કે રોકવાવાળું હતું નહીં. કાળુજી આ ગઢમાં નોકરી કરી ચૂક્યા હતા, એટલે કાળુજીને બધી માહિતી હતી કે નવાબ અને વજીરનો કુંવર કઈ જગ્યાએ રમતા હશે અને કઈ જગ્યાએ સિક્યુરિટી ઓછી હશે.
આ જગ્યાએ કાળુજી પહોંચી ગયા, પગથિયા ચડી અને દરવાજો અંદરથી બંધ કરી દીધો. અને અંદર દરવાજા પાછળથી હવે કાળુજીએ અવાજ કર્યો કે નવાબ, મારી બેન વિશે બીભત્સ માંગણી કરવી એ આજે તને કેટલું મોંઘું પડવાનું છે એ તું વિચારી લે. હમણાં તમારા દીકરાઓની મયુતું ન કઢાવું તો મને કહેજે. થોડીક વારમાં તો આ જગ્યાને સિપાહીઓએ ઘેરી લીધી. હવે તો નવાબ માફી માગવા માંડ્યો, કાળુજી, તમે જે માગો એ આપવા માટે તૈયાર છો, બસ તમે મારા કુંવરને છોડી દ્યો. એટલે કાળુજીએ કીધું કે નવાબ, તું હજી કાળુજીને ઓળખતો નથી. રૂપિયા પૈસાની ભૂખ તો તમારા જેવાના હોય, આ કાળુજીને નહીં. હું મેરનો દીકરો છું અને મેરના દીકરાને રૂપિયા કરતાં આબરૂ વાલી હોય છે. એટલે આપણા બેનો હિસાબ અહીંયા પૂરો થાય છે અને જો તારે આપવું જ હોય તો મને ઇજ્જતપૂર્વક અહીંથી શાંતિથી જવા દે, બસ એટલું જ માગું છું. એટલે નવાબે કીધું કે કાંઈ વાંધો નહીં, તમે જાઓ, તમને કોઈ કાંઈ નહીં કરે. અને પોતાના માણસોને નવાબે આદેશ કર્યો કે જાઓ, જૂનાગઢના સીમાડા સુધી કાળુજીને હેમખેમ મૂકતા આવો. અને કાળુજી માટે ઘોડીની વ્યવસ્થા કરવામાં આવી. પણ નવાબના મનમાં પાપ હતું. નવાબે આ ઘોડીના પગમાં ખીલા મરાવેલા હતા. પણ સમય રહેતા કાળુજીને આ નવાબની ચાલ સમજાઈ ગઈ અને પોતાની ઘોડી સમય રહેતા બદલાવી નાખી. હવે બસો જેટલા માણસો કાળુજીને જૂનાગઢના સીમાડા સુધી મૂકવા આવ્યા અને કાળુજીએ મોકો જોઈ અને ઘોડો દોડાવી મૂક્યો, કેમ કે નવાબના માણસો કાળુજીને એવી રીતના જવા દેવા નહોતા માગતા. થોડીક વારમાં તો મોટી સંખ્યામાં સૈનિકો કાળુજીને પકડવા માટે કાળુજીની પાછળ લાગી ગયા. ત્યારે કાળુજીએ પોતાનો ઘોડો દોડાવી મૂક્યો અને ઘોડો દોડાવતા દોડાવતા હવે ગોંડલ આવી ગયો. ગોંડલ પહોંચી અને કાળુજીને એમ થયું કે અહીંયા આશરો માગી જાઉં. એ સમયમાં ગોંડલમાં ભા કુંભાજીનું રાજ હતું. સુરવીર કુંભાજીએ પણ જૂનાગઢના દુશ્મનને શરણ દેવાની ના પાડી. પછી તો કાળુજીએ ત્યાંથી ઘોડો દોડાવી મૂક્યો અને પોહિત્રા પહોંચી ગયા. પોહિત્રાના વાઘેરોએ કાળુજીને આશરો આપ્યો, પણ કાળુજીની પાછળ આખી દુશ્મનોની ફોજ પણ પોહિત્રા પહોંચી ગઈ. આ પોહિત્રાના ગઢમાં કાળુજીને હવે આશરો તો મળી ગયો, પણ આ ગઢની બહાર દુશ્મનોએ પડાવ નાખ્યા છે અને આ ગઢમાં આવવાનો એક સુરંગવાળો રસ્તો હતો. આ રસ્તા વિશે દુશ્મનોને હવે ખબર પડી ગઈ. આ સમયે કાળુજીએ પોતાના સ્વજનોને આ ગઢમાંથી બહાર જવાનો બંદોબસ્ત કરી દીધો અને પોતાના સ્વજનોને આ ગઢમાંથી બહાર મોકલી પણ દીધા. પણ કાળુજીને એક યુવાન સુરવીર પુત્ર હતો અને એ જવા માટે તૈયાર ન થયો. અને દેખીતી વાત છે, એક યુવાન દીકરો પોતાના પિતાને મુશ્કેલીમાં મૂકી અને એવી રીતના ન જઈ શકે. ત્યારે કાળુજીએ પોતાના પુત્રને સમજાવ્યો કે બેટા, આવી રીતના મારી પાછળ મરવું એ મૂર્ખાઈ ગણાય અને આવી રીતના તારી કીર્તિ નહીં વધે. તું મારો જ દીકરો હોય તો મારા કરતાં પણ સવાયું નામ કરજે. આ મારું યુદ્ધ છે અને મને લડવા દે. આટલું સાંભળી અને કાળુજીનો પુત્ર જવા માટે તૈયાર થઈ ગયો. હવે કાળુજીને કોઈ સ્વજનોની ચિંતા નહોતી. હવે કાળુજીને એમ થયું કે આવો મોકો ક્યારે આવશે, આજે તો મરવાનો સ્વાદ આવશે. અને હવે કાળુજીએ એક મોટા ઘીના વાસણમાં બેસી અને પોતાને આગ લગાડી લીધી. બળીને મરીશ પણ શત્રુના હાથમાં જીવતો તો નહીં જ આવું. આવા સુરવીર હતા કાળુજી મેર. કાળુજીએ જૂનાગઢમાં જે જગ્યાએ ઘોડી ટપાડી હતી એ જગ્યાએ એક દરવાજો છે અને આ દરવાજાનું નામ કાળુજી ઉપરથી રાખવામાં આવ્યું છે, કાળવા દરવાજો. આ ઇતિહાસ વિશે તમને જાણકારી હતી કે નહીં એ મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તો આ હતી આજની story.
ચેનલ પર જો પહેલી વાર આવ્યો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.